ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava મામલે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને છે. આવતીકાલે ડેડિયાપાડાની અંદર મોટી જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક એની પહેલા આપ નેતાનો એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ખાસ કરીને આપણે જોયું હતું કે chaitar vasava અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે ક્યાંક બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. જો કે જેટલી પણ સુનાવણી થઈ છે એ દરેક સુનાવણીની અંદર ક્યાંક ને ક્યાંક તેમની જામીન અરજી છે તેને નામંજૂર કરવામાં આવી છે. એટલે કે હાલ ચૈતર વસાવાના સમર્થકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જે આપ નેતાઓ છે એ લોકો પણ સીધા આક્ષેપો છે જે ભારતીય જનતા પાર્ટી ઉપર કરી રહ્યા છે. હવે સૌથી પહેલા તો આપ નેતાએ આ જનસભાને લઈને શું કહ્યું સાંભળીએ.
નમસ્કાર, જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હાલમાં ચોવીસ સાત બે હજાર પચીસના રોજ દેડિયાપાડા મુકામે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આમ આદમી પાર્ટીના મુખ્ય નેતા પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી શ્રી ભગવંત માનજી અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ગોપાલ ઇટાલિયાજી તેમજ ઈસુદાનભાઈજી તેમજ મનીષ સોરઠિયાજી સંગઠન મંત્રી, અનેક ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ જનસભામાં પધાર્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર ચાલુ પ્રશાસનના સરકારમાં ગુજરાતની સમગ્ર ગુજરાતની પ્રજાને અન્યાય થઈ રહ્યો છે, જેના માટે જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ગુજરાતના તમામ વર્ગોના લોકો એસટી, એસટી, ઓબીસી અને જનરલ તમામ સમાજના વર્ગના લોકોને જે અન્યાય થઈ રહ્યો છે, અત્યાચાર થઈ રહ્યો છે, જેના માટે જન આક્રોશ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગુજરાતના અને તમામ રાજ્યના લોકો આ દેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં સૌએ પધારવા વિનંતી છે. આપણા ન્યાય માટે સૌ આ જનસભામાં પધારવા માટે અમારું આમંત્રણ છે. આ ચાલુ સરકારી પ્રશાસન આપણને અન્યાય કરી રહ્યું છે. રોજ બે રોજ પરમ સીમા પર આમની અન્યાય વધી ગયો છે, જેના માટે આજના યુગમાં નવયુવાન બેરોજગાર ખેડૂત મિત્રોને અન્યાય થઈ રહ્યો છે. સરકારની અંદર જે અન્યાય થઈ રહ્યો છે જેના વિરુદ્ધમાં આ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી સમગ્ર ગુજરાતના નવયુવાન માતા બહેનો, સૌ ભાઈઓ બહેનો સૌ પધારવા માટે અમારું આમંત્રણ છે. સૌ ચોવીસ સાત બે હજાર પચીસના લોક રોજ દેડિયાપાડા મુકામે પધારવા માટે અમારી વિનંતી છે.
જે પ્રમાણે તેમના દ્વારા વાત કરવામાં આવી છે એ જ પ્રમાણે અત્યારે હાલ આપના નેતાઓ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે આદિવાસીઓને આહવાન કરવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા આપણા દરેક મુદ્દે ઊભા હોય છે, તો આપણે પણ ક્યાંક ને ક્યાંક આ સભામાં જવું પડે એવી પણ વિગતો છે તે લોકો દ્વારા વિડીયોના મારફતે આપવામાં આવી રહી છે. હવે આવતીકાલે જોવાનું રહેશે કે આ સભાની પહેલા કંઈક નવાજૂની થઈ શકે છે કે કેમ. તેની સાથે જો કદાચ આમ આદમી પાર્ટીના નેતાઓ ભેગા થશે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ક્યાંક કંઈક કરવામાં આવશે કે કેમ તે પણ હવે આવતીકાલે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.